Where are you from?
South Africa.
South Africa. Hanumanji Maharaj, good morning.
ઘણા ભાઈબંધ જોયા, મિલન તારા જેવો નહીં. ઘણા ભાઈબંધ જોયા, મિલન તારા જેવો નહીં. અડધી રાતે ફોન કરું ને હાજર થા તો ભાઈ.
Good morning, Jai Dwarkadhish. Welcome back to my YouTube channel. I hope તમે બધા જ મજામાં છો. હું પણ મજામાં છું. સવારના વાગી ગયા છે સાડા દસ જેવું થઈ ગયું છે. ઉઠી નાહી ધોઈને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયો અને જવાનું છે આપણે પહેલાં તો મહાદેવના દર્શન કરવા માટે, કારણ કે મહાદેવના દર્શન કર્યા વગર અત્યારે છે ને હું પાણી બી નથી પીતો, કારણ કે એક તો મારે શ્રાવણ મહિનો હોય છે. તો ચલો, બે દિવસની વાર રહી છે શ્રાવણ મહિનો ખતમ થવામાં. કોમેન્ટમાં એક રાય આપતા જજો, વાળ કપી નાખું કે પછી લોંગ હેર જ રહેવા દઉં. તમારા જેટલા વધુ જવાબો હશે એ મુજબ આપણે કરશું. જો તમે એમ કહેશો કે વાળ કપી નાખ, તો સો ટકા શ્રાવણ મહિનો ખતમ થાય એટલે આપણે વાળ હેર કટિંગ કરી નાખશું. અને જો તમે એમ કહો કે ભાઈ હેર લોંગ મસ્ત લાગે છે તો રહેવા દેશું. તો જોઈ શકો છો બહુ વધી ગયા છે બધા વાળ. તો ચલો પહેલાં તો ફટાફટથી કરીએ મહાદેવના દર્શન, કારણ કે સવારના ભરો મહાદેવનું નામ લઈ લ્યો અને દિવસ જોરદાર બનાવી લ્યો, કારણ કે જિંદગીમાં હવે સફળ થવું પડશે યાર. આજે હું Vlog બનાવતો બનાવતો હું પણ ક્યાંક થાકી જાઉં છું, કારણ કે એક બે વાગે હું Vlog એડિટ કરી નાખું છું, સવારમાં ઉઠીને અપલોડ કરું છું, એટલે છ વાગ્યા પછી મીન્સ હું કે પબ્લિક કરું છું, એટલે આ બધું જ હું કે મથામણ કરવી પડે છે. તો ચલો પહેલાં સૌપ્રથમ કરીએ છીએ આપણે મહાદેવના દર્શન. તો ફાઇનલી ગાઈઝ અમારા વિપુલભાઈ ગયા છે, મને કે ચલો મહાદેવના દર્શન પેલા કરી લઈએ. મેં કીધું સારું ચલો, પેલા તો આપણે છોકરાને પૌવા ખવડાવ્યા અને પછી મેં કીધું હવે જઈએ છીએ આપણે મહાદેવના દર્શન કરવા માટે. અમારા વિપુલભાઈ કે વિપુલભાઈ કેમ છો? જય દ્વારકાધીશભાઈ. તો ચલો કરીએ છીએ મહાદેવના દર્શન. હનુમાનજી મહારાજ ગુડ મોર્નિંગ. શું કે ગુડ મોર્નિંગ કીધું?
Good morning.
Very good morning. જોજો પકડી માર છે તને. અમારી સવાર છે ને શું કે મહાદેવના દર્શન બાદ વિપુલભાઈની ચા પીવાથી જ થાય છે. તો ચલો મસ્ત મજાની ચા પી લઈએ ને કોલેજ જવાનું છે, કારણ કે કોલેજ આજે થોડું કામ પણ કરવાનું છે, થોડુંક શૂટ પણ કોલેજે કરવાનું છે. તો ચલો ચા પીને મળીએ છીએ થોડી વારમાં. કોલેજથી આવ્યો અને પછી છે ને ઘડીક શું કે હુઈ ગયો હતો, વિડીયો એડિટ કરવાનું બાકી હતો, બધા વિડીયો એડિટ કર્યા અને પછી છે ને અમારા વિપુલભાઈ ગયા, એ કાંઈ મજૂરને આગળ રિક્ષા લઈને જવાનું છે, તો ભાઈ અહીંયા આવી ગયા, મને કે ફોન કર્યો. આજુ કોણ તો આ ગાંડા છે ને આખી નીંદર બગાડી હો મારી આખી. આમ કેટલો મસ્ત શાંતિથી આમ મસ્ત આમ સપના આવતા હતા. હા હા હા, લગ્ન મારા થતા હતા જીવ સાથે, પણ આના કેવો છે ને સપનું બગાડે તો વાહ. અત્યારે છે ને વરસાદ જેવો માહોલ છે, મસ્ત આમ વાતાવરણ છે, કાંઈ ઘટે નહીં એવું. જંગલ વિસ્તારમાં આપણે રહીએ છીએ અને બહુ મજા આવે છે. ઘડીક આપણે યાર હવાણું કરીએ અને પછી પાછા થોડી વાર મળીએ આગળ. ફાઇનલી મિત્રો છે ને અમારા છે ને શું કહેવાય અમારા વિપુલભાઈ અને છે ને પાછળ છે ને અમારા થોડાક શું કહેવાય મહેમાન મિત્રો છે, અને શું કહેવાય આ સાઉથ આફ્રિકાના છે. Where are you from?
South Africa.
South Africa. Okay ભાઈ છે ને સાઉથ આફ્રિકાના છે ને અત્યારે છે ને અહીંયા યુનિવર્સિટી એરિયામાં રહે છે ને બહુ મજા આવે છે. આમ શું કહેવાય આપણા બીજા દેશના લોકો આપણા દેશમાં આવે છે અને કામ કરે છે, વાહ મજા, અને ભણ્યા છે અત્યારે.
ચલો મળીએ થોડી વારમાં, કેમ કે બહુ બકવાસ નહીં કરવી, મળીએ છીએ. તો છે ને સાઉથ આફ્રિકા વાળા બધા મૂકીને આવ્યા ને, તો છે ને હું શું કેવું, મને કેમ છો ભાઈ, કેમ? અને ગુજરાતી આવડતી પણ થોડા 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 થોડા. શું બોલી?
થોડા.
અરે અમે ફ્રીમાં મૂકવા ગયા હતા, એવો તો મજા હતા ને બ્લોગમાં. તો છે ને કે અમારે આવું છે ને, સારું ચલો. એટલે એને કીધું હતું ઇંગ્લિશમાં કંઈક બોલ્યા હતા, આપણને ઇંગ્લિશ બહુ ફાવે નહીં બહુ, આમ હું કે થોડા થોડા ફાવતું હતું.
મજા આવી ગઈ.
પણ મજા આવી ગઈ યાર, ગજબ મજા આવી ગયા. મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને, આપણે ત્યાં જમવા જઈએ છીએ. એમાં વરસાદ ચાલુ છે ત્યાં, ઝરફર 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 બેહુલો અત્યારે છે ને ચાલુ થઈ ગયો છે. આપણે પાણીની બોટલ લઈને નીકળી ગયા છે જમવા માટે, કેમ કે ભૂખ લાગી છે. હવે ઓનલી બે પાણી બોટલ આવજો ફટાફટ.
યાર હું પાણી બોટલ લેતો રે.
તો જો મેં પાણીની બોટલ દેખાડ્યો તો ભાઈ બંને પાણી બોટલ યાદ આવી ગયો છે. વરસાદ છે ને ઝરફર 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 ચાલુ થઈ ગયો છે, એટલે અને ભૂખ એવી ગજબ લાગી છે ને, વાત ના પૂછો યાર. આપણા ચલો મુદ્દો ચાલે તમને ખબર છે સોશિયલ મીડિયા ઉપર સેવન ડે સ્કૂલનો. હવે મુદ્દાને બધા છે ને ધાર્મિક બાબત સુધી લઈ જાય છે યાર, બટ ના યાર, ધાર્મિક બાબત સુધી ના લઈ જાઓ, કારણ કે છે ને બધા મીન્સ ધર્મને લઈને આગળ ના વધો. સો ટકા એ દીકરાને ન્યાય મળવો જ જોઈએ, કારણ કે એ મા બાપે એક દીકરાને ગુમાવ્યો છે. પણ યાર ધર્મને લઈને આ વાતને આગળ ના વધારો, this is not right. કેમ કે બિન સાંપ્રદાયિકતા હોવી જોઈએ. આપણો સનાતન ધર્મ એમ કહે છે કે બધા જ ધર્મો સમાન છે. હવે આ મુદ્દા જો ધર્મ ધર્મને લઈને આગળ વધશો ને તો એક શું કહેવાય, ધાર્મિક ઝઘડાઓ જ વધારે થશે. આ મુદ્દો છે કે જે બાળકે જે બાળક ઉપર આવું કર્યું છે તો એ બાળકને ન્યાય મળવો જોઈએ, એ માટે ચલાવો. અને આમાં દરેક વ્યક્તિને સાથની જરૂર છે. બધા જ વર્ણો, બધા જ ધર્મને સાથે રહીને દીકરાને ન્યાય અપાવવાનો છે. આ મુદ્દાઓ ધીમે ધીમે આવે છે ને વધારે ક્રિટિકલ બનતો જાય છે. જોઈએ આગળ શું થાય છે. ચલો આપણે જમી આવી શાંતિથી હવે. તો આજે હરીનભાઈ છે ને આપણા ગાયક કલાકાર છે ને, આપણા માટે એક મસ્ત મજાનું ગીત ગાવાના છે. તો ચલો ભાઈને સાંભળીએ. ચલો ભાઈ.
એ ઘણા ભાઈબંધ જોયા મિલન તારા જેવો નહીં, ઘણા ભાઈબંધ જોયા મિલન તારા જેવો નહીં. અડધી રાતે ફોન કરું ને હાજર થા તો ભાઈ, અડધી રાતે ફોન કરું ને હાજર થા તો ભાઈ. એ તારો મારો રાગ રાખે દ્વારકાનો નાથ, એ તારો મારો રાગ રાખે દ્વારકાનો નાથ. કોઈ દી ના તૂટે યારી આપણી ભાઈબંધી એવી, કોઈ દી ના તૂટે યારી આપણી દોસ્તી એવી. અલ્યા લોહીનો નતો સંબંધ આ તો લાગણીની હતી યારી, દોસ્તી ના અમે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. એ હારે ફરતા ને હારે રહેતા યાદ આવે એ દી, ભાઈબંધો મળતા નથી ફોન ચમ કરતા નથી.
ભાઈબંધો મળતા નથી, મિલન ફોન ચમ કરતા નથી.
વાહ ભાઈ વાહ ભાઈ, સાંભળ્યું ને ભાઈનું ગીત? ભાઈ તમારી યુટ્યુબમાં ચેનલ છે, ઇન્સ્ટાગ્રામમાં શું છે?
નહીં, હરીન ગમારા ઓફિસર.
હરીન ગમારા ઓફિશિયલ. ભાઈને છે ને એક સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને, હું કઈ જોઈ આવજો ઇન્સ્ટાગ્રામમાં જઈને, મજા આવશે. ભાઈનો અવાજ પણ જોરદાર છે ને ભાઈ છે ને મોટા મોટા શું કે શો પણ કરે છે, તો એક વખત વિઝિટ કરજો ને મજા આવશે યાર. આભાર મારા ભાઈ, તમે મારા માટે ગીત ગાયું યાર.
Thank you, thank you.
તો ગાઈઝ એમાં એવું થયું છે કે છે ને લાઇટ જતી રહી છે અને હવે ખબર નહીં કે રાતને લાઇટ ક્યારે આવે ને અંધારામાં તો છે ને હવે બધા લોચા જેવું છે બધું. સાચું કહું તો એમાં એવું છે કે એક તો છે ને વરસાદ હતો, અમારા ભાઈબંધ બધા ઉતારે અંધારામાં. એમાં એવું છે બે રૂમ બે ત્રણ બે ત્રણ રૂમમાં લાઇટ વહી ગઈ છે. અને જો આ સામેના રૂમમાં લાઇટમાં છે, આ રૂમમાં લાઇટ નથી અને આ એક રૂમમાં લાઇટ નથી, બાકી ઉપર બી લાઇટ નથી. અને હવે ખબર નહીં અમે જો વરસાદનું પાણી એટલું ભરાણું છે ને વાત ના પૂછો, એટલે લોચા જેવું છે. આજે એવું લાગે તો ભાઈબંધના રૂમમાં જ સુવાનું થશે આપણે, કેમ કે ભાઈ લાઇટ તો છે ને, જો એવું નથી ખોટા ખોટ નથી કહેતો, જો લાઇટ જો લાઇટ ચા બંધ ચાલુ કરો, હા ભેગું થાય એમ છે નહીં, તો હવે લાઇટ તો છે નહીં, તો હવે લોચા પડી ગયા છે. હવે ખબર નહીં કાલ સવારમાં લાઇટ રિપેરિંગ થાય છે કે નહીં થતી, જોઈએ છીએ શું થાય છે. અને આજના વ્લોગમાં તો આપણે બહુ ખાસ કંઈ એવું બધું ખાસ કર્યું નથી, બસ તમે જે વાત કરી લઈએ થોડી વાર કે જિંદગી ચાલે છે ધીમે ધીમે, સ્ટ્રગલ ચાલે છે, સંઘર્ષો ચાલે છે, બસ જોઈએ આગળ લાઈફમાં શું થવાનું છે. કેવું ઘણું છે બટ અત્યારે બહુ શાંત છું. સમજવાળા સમજી ગયા છે, જે નહીં સમજતા એને ખબર નહીં કે શું બોલવા માંગે છે, એટલે જે સમજતા હશે એને ખબર હશે કે મિલનભાઈ શું બોલવા માંગે છે. ઘણું બોલવું છે બટ અત્યારે બહુ જ શાંત છું. ઈશ્વર ઉપર ઘણું મૂકી દીધું છે, ઈશ્વર જે કરશે ને બહુ સારું કરશે. ચલો આપણે આજના વ્લોગને સમાપ્ત કરીએ છીએ. કાલે છે કોલેજમાં બહુ મોટો પ્રોગ્રામ, જેમાં પોલીસ અધિકારી પણ આવવાના છે, એટલે બહુ મજા આવશે. તો મળીએ છીએ કાલે એક સારા Vlog સાથે, એક નવા વિચાર સાથે, એક નવી કિરણ સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. અને Vlog કેવો લાગ્યો છે કહી દેજો, કારણ કે ખબર નહીં આજ રાતે લાઇટ આવવા નથી તો ભાઈબંધના રૂમમાં જ વિચારું છું સુવાનું, પણ ત્યાં બી હકડાઈમાં સૂવું પડશે, કેમ કે એક બેડમાં બે ને જણા સુવામાં તકલીફ પડવાની છે. એક તો મચ્છરા અને એક તો વરસાદનું વાતાવરણ છે, એટલે ગરમી વધારે થાય, બફારો. જોઈએ હવે શું થાય છે. આખી રાત તો ગમે એમ કાઢવી જ પડશે, કાલ સવારમાં રિપેરિંગ થશે ત્યાં સુધી તો થવા નથી રિપેરિંગ. તો ચલો મળીએ છીએ બધાને, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ. મળીએ છીએ કાલના એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.